આજરોજ સાવરકુંડલાના રાજગોર બોર્ડિંગ ખાતે આ યજ્ઞનારાયણનું આયોજન કરવામાં આવ્યું છે અને આ બધા સ્થાપનો રાખ્યા છે. નવ ગ્રહોના સ્થાપન છે. શાસ્ત્રી આપણે વિજયભાઈ મહેતા અને બીજા અમારે જોશીભાઈ, કિશનભાઈ જોશી, નીરવભાઈ બોરીસાગર, વિપુલભાઈ બોરીસાગર અને કશ્યપભાઈ બોરીસાગર. આ બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી ખૂબ સારી રીતે યજ્ઞ કરવામાં આવ્યો અને આ યજ્ઞમાં અમારે નચિકેત મહેતા યજમાન પદે બેઠા છે. પૂજ્ય ભક્તિ બાપુ આશીર્વાદ દેવા માટે આવ્યા છે. હવે હિન્દુ ધર્મમાં જપ, તપ, દાનનું ખૂબ મહત્ત્વ છે બાપુ, શ્રદ્ધાથી બધા કરે છે. પણ આ ઋષિમુનિઓ જે આયોજન કર્યું છે એની પાછળ કાંક વૈજ્ઞાનિક તથ્યો હોય તો આપણી ઈચ્છા છે કે ભક્તિ બાપુ પાસે આ યજ્ઞ પાછળ વૈજ્ઞાનિક રીતે શું લાભ મળે એ આપણે જરીક સાંભળીએ. બાપુ, જણાવો.
બ્રાહ્મણો છે એ આ જગતના ધરતીના દેવ છે. ભૂદેવ એટલે ધરતીનો દેવ. શાપ તાડ પુરુષ હંતા બંધવ પ્રથમ મહીસુર સરના. રામાચરિત માનસની અંદર બ્રાહ્મણોની વંદના પ્રથમ કરી છે. યજ્ઞોથી વાતાવરણ પવિત્ર બને છે. ઘીના હોમથી કેન્સરના કીટાણુઓ નાશ પામે છે, રોગના બેક્ટેરિયાઓ નાશ પામે છે. અને યજ્ઞની પરંપરા is the advance therapy. મંત્ર ચિકિત્સા, યજ્ઞ ચિકિત્સા, ધ્વનિ થેરાપી, આ બધી આપણી થેરાપીઓ જ હતી. આપણે શ્રદ્ધા ઘટતી ગઈ એટલે આપણે પાછળ જતા રહ્યા છીએ. બાકી શ્રદ્ધાથી કરો તો આજે પણ આનું રિઝલ્ટ મળે છે. 1 + 1 is equal to. બ્રાહ્મણોની અંદર તમારી શ્રદ્ધા હોવી જોઈએ, મંત્રોની અંદર તમારી શ્રદ્ધા હોય તો આજે આ કલિયુગમાં પણ યજ્ઞોથી, મંત્રોથી પૂર્ણ સારું પરિણામ મળે છે. એટલે બધા જ શ્રદ્ધાથી કાર્ય કરવું. જય સિયારામ.
નમઃ પાર્વતી પતે. હર.